કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો અને મજામાં જ રહેજો. તો અમારી નિશાળમાં 10મા ધોરણવાળા અને 12મા ધોરણવાળાનું બોર્ડ હાલે છે, એટલે હું ભણું છું નવમું, એટલે અમને આપેલું છે વેકેશન. એટલે વેકેશનમાં ક્રિકેટમાં ટાઈમ આપવા માટે અમે અહીંયા બોલર બોલાવેલા છે. એમાં બોલરમાં છે આ અંકિતભાઈ, જે સુટ્ટા મારે છે, અને આ છે હર્ષદભાઈ, જે લેગ સ્પિન બોલિંગ કરે છે. અને અમે cricket પ્રેક્ટીસ માટે અમારા ઘરે એક નાની અમથી જગ્યા છે, તેમાં એક નેટ બનાવેલી છે. અહીંયા અમે પીચ બનાવેલી છે પ્રેક્ટિસ કરવા માટે. અને યુટ્યુબ પર અમારા રોજિંદા બ્લોગ આવતા રહેશે, માટે તમે જોજો. અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તેની બાજુમાં જે બેલ આઇકન છે તેને ઓલ કરી દેજો, જેથી અમારા જે નવા બ્લોગ મૂકીએ અમે તે તમારી પાસે પહોંચી જાય.
હરીભાઈ અમારા અહીંયા લેગ સ્પિન નાખે છે. કેવી છે ગ્રાઉન્ડની ફેસિલિટી?
મજા નહીં આવે.
મજા નહીં અહીંયા. ઓય બોલ હારું. જાય તું બોલ લઈ જા, બોલ લઈ જા. હું તને કવિ કામ કરતા.
ના ના.
બોલ લઈ જા કીધું ને અમે. ગોધાભાઈ બોર વીણી લાવેલા છે અહીંયા. ગામડાની મોજ ભૈયા. જો ગોધાભાઈ ના બોર. વટાઈ જા નથી તા. અમે જીઓ વટે છે, ખૂણે વટી જા જા.
હું એ વટો રાખ સદી ના.
ગાયું બોલ માર જા.
બરાબર ગોજ ના.
અલા નથી.
મળી ગયો બોલ. આવજા. પછી આ બોલ ને જાવ નહીં ના. જો. હે? પગ તારા બહુ ઓલા થાય એની છે, ભગ ભગ થાય છે.
છકડો મારું તો હવે.
જો છો ને આ વખતે પાછો પગ. હે?
અમે નેટ સેશન કરતા હા, એમાં હર્ષદભાઈ દડા નાખતા ને હું બેટિંગ કરતો ને અંકિતભાઈ છે એ થ્રો મારતા હા, બધા વાઈટ મારતા હા. અત્યારે ડ્રિંક આવી ગયો છે એટલે અમે પાણી પી છીએ.
હાલો જલ્દી હાલો, ચાલુ કરો લો પછી.
એ સુટા મારા લંઘા. દા તું કાઢા સુટા મારા લંઘા નીકળ્યા. આવટ ક્યાં આવટ?